દર્શક મિત્રો, હું navin Mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર.
हर घर तिरंगा, हर घर स्वच्छता, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પંદર ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj.
દરરોજે દરરોજ અકસ્માત થઈ રહ્યા છે અને એમાં વળી પીધેલા લોકો જ્યારે ગાડી ચલાવતા હોય એવી વાત આવે ત્યારે આ વાત ઘણી ગંભીર બની જાય છે. માંડવીથી ભુજ રોડ ઉપર દારૂના નશામાં એક નબીરાએ બે કાર અને બાઇકને ઉડાડ્યા, છ વ્યક્તિઓ ઘાયલ થયા, સારવાર ચાલે છે. ગત સાંજે ભુજ માંડવીના ધોરીમાર્ગ ઉપર મેઘપર પાટિયા પાસે સ્મૃતિવન નજીક નશામાં ધૂત કાર ચાલકે રોંગ સાઈડમાં આવી સામેથી આવતી કાર સાથે ટક્કર મારતા એક બાળકી સહિત છ લોકો ઘાયલ થયા હતા. કહેવાય છે કે આ નશામાં ધૂત શખ્સને લોકોએ મેથી પાક પણ ચખાડ્યો હતો અને તેના વીડિયો ઉતાર્યા હતા, જે સોશિયલ મીડિયામાં હાલે વાયરલ થઈ રહ્યા છે. આ બાના આ બનાવ અંગે માનકુવા પોલીસે જણાવ્યું હતું કે નશામાં ધૂત આરોપી નીતિન કાનજી ફફલની અટક કરી લેવાઈ છે. હાલ તેની વિરુદ્ધ કેફી પીણું પીવા સંબંધી પ્રોહિબિશન એક્ટ તળે ગુનો દાખલ કરાયો છે. બીજી તરફ આ અકસ્માત અંગેની એમએલસી વિગત મુજબ સ્વિફ્ટ કારથી પરિવાર ભુજથી રાજપર જઈ રહ્યો હતો ત્યારે સામેથી આવતી બલેરો કાર રોંગ સાઈડમાં જોરદાર ટક્કર મારતા કારના બોનેટનો બુકડો બોલી ગયો હતો. સ્વિફ્ટ કારમાં સવાર રાજપર રાજપરના નીતિનભાઈ પટેલ સહિત છ લોકોને નાની મોટી ગંભીર અને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર તળે ખસેડાયેલા છે અને તેના વીડિયો પણ વાયરલ થયા હતા. યુવક કાર સ્ટાર્ટ કરી નીકળવા જતા હાજર લોકો અને લોહીથી લથબથ ઘાયલ એક યુવાને તેને ઠમઠારી હોવાના વીડિયો પણ વાયરલ થયા છે.
The Gandhidham Chamber of Commerce and Industry. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग।
प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી, કંડલા. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી બે હજાર સત્તર. પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, બે હજાર તેરથી બે હજાર સોળ. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ, bhuj. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.